આજે ડીસાની એન્જલ સ્કૂલ ખાતે આરતીની થાળી સુશોભિત કરવાની સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં 40થી વધુ વિદ્યાર્થીઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. થોડા દિવસ પછી ભારતનો સૌથી મોટો તહેવાર દિવાળી નજીક આવી રહ્યો છે અને દિવાળી પર્વની તૈયારીઓ પૂરા ભારત દેશમાં જોરશોરથી ચાલી રહી છે, જે અંતર્ગત વિવિધ સ્કૂલોમાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે ડીસાની એન્જલ સ્કૂલ ખાતે આરતીની થાળી સુશોભિત કરવાની સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. જેમાં વિદ્યાર્થીઓએ અલગ અલગ ચીજવસ્તુઓ જેવી કે દાળ, ચોખા, ક્લે, લોટ, દીવા, અગરબત્તી તેમજ કોડી, મોતી, સોપારી અને કપૂર જેવી ચીજવસ્તુઓનો ઉપયોગ કરીને આરતીની થાળીને સુશોભિત કરી હતી. આ સ્પર્ધામાં 40થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમણે પોતાનામાં રહેલી સુષુપ્ત શક્તિ દ્વારા પોતાની સૂઝબૂઝથી આરતીની થાળીને શણગારી હતી. વિદ્યાર્થીનીઓએ ફૂલ તેમજ સ્પ્રેનો ઉપયોગ કરીને પણ આરતીની થાળીને સુશોભિત કરી માહોલને સુગંધિત કરી લીધો હતો. આ સ્પર્ધા પાછળનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવી તેમજ તેમનો ઉત્સાહ વધારવાનો હતો. આ સ્પર્ધામાં શિક્ષકોએ પણ સાથ સહકાર આપી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમના અંતે શાળાના આચાર્ય ઉપાસનાબેન સોનેજી દ્વારા તમામ ડેકોરેશન કરેલી થાળીનું નિરીક્ષણ કરી પ્રથમ, દ્વિતીય અને ત્રીજો નંબર આપ્યો હતો. શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર આ સ્પર્ધામાં ભાગ લીધો હતો.
અમારી સ્કૂલમાં આજે દિવાળી થાળી મેકિંગ કોમ્પિટિશન હતું અને એમાં મેં પણ પાર્ટિસિપેટ કર્યું હતું. અને આજે બહુ બધા લોકોએ અલગ અલગ જાતની થાળીઓ બનાવી હતી. અમારા પ્રિન્સિપલ મેમ તો દેખીને એકદમ શોકમાં થઈ ગયા કે બધા જોડે એટલો બધો ટેલેન્ટ છે ને અમને ખબર બી નથી. અને બધાએ બહુ અલગ અલગ જાતનું બનાવ્યું. મેં છે ને ચાવલથી કર્યું, અલગ અલગ રંગના લગાડ્યા, ક્લેથી કર્યું, કોઈએ દીવા લગાડ્યા. હવે મજા તો બધાને આવી. એ અમુક અમુકને થોડો ડર હતો કે શું થશે, શું થશે. અને હવે જજ કરી રહ્યા ટીચર બધાની થાળીઓને અને બધાને ગમ્યું બી ગયું છે. આજે મજા આવી ગઈ. અને
થોડા ટાઈમ પછી દિવાળી આવવાની છે, સૌનો પ્રિય તહેવાર છે. અમારા સ્કૂલમાં હવે દિવાળી કોમ્પિટિશન આજે રાખ્યું હતું, જેમાં આરતીને ડેકોરેટ કરવાની હતી અને મેં બી એક આરતીની થાળી ડેકોરેટ કરી, જેમાં મેં કોડી, દીવો, સાથીઓને બધું યુઝ કર્યું. બહુ મજા આવી ગઈ અને મને બી બહુ ગમે છે આવી રીતે સ્કૂલવાળા કોમ્પિટિશન રાખે છે.
આજના રોજ અમારી એન્જલ સ્કૂલમાં આરતી થાળી ડેકોરેશન કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો છે અને જુદી જુદી વસ્તુઓનું અંદર સમાવેશ કરીને ખૂબ જ સરસ રીતે આરતીની થાળીને સજાવીને આ કોમ્પિટિશનમાં ભાગ લઈને પોતાનો ઉત્સાહ અને ઉમળકાભેર આ દિવાળીના ફેસ્ટિવલનું બહુ જ સારી રીતે પ્લાનિંગ કરી રહ્યા છે અને આ દિવાળી વેકેશન જે છે એમાં પણ બાળકોએ બહુ સારી એવી એક્ટિવિટીઝનું પ્લાનિંગ કરેલું છે. એ રીતે જ દર વર્ષની જેમ આ વખતે બીજી પણ ઘણી પ્રવૃત્તિઓ આપણે આ અઠવાડિયામાં કરવામાં આવવાની છે, જેમ કે રંગોલી કોમ્પિટિશન છે, ત્યારબાદ ક્લાસ ડેકોરેશન કોમ્પિટિશન છે. આવી જુદી જુદી પ્રવૃત્તિઓ કરીને બાળકમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર કાઢવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીએ છીએ અને વિદ્યાર્થીઓ પણ બહુ જ સારી રીતે દરેક કોમ્પિટિશનમાં ભાગ લઈને પોતાના ઇનર ટેલેન્ટને બહાર પાડે છે. અને આ દિવાળી સેલિબ્રેશન છે જે આ 2 વર્ષ પછી જે ઉત્સાહ બાળકોનો દેખાઈ રહ્યો છે એ આજે આ કોમ્પિટિશન દ્વારા જોવા મળે છે. અને મારી એવી જ શુભેચ્છા છે કે દરેકની દિવાળી આવી રંગોભરી જ હોય.